અમરેલીના ધારી રોડ ઉપર આવેલા જૂના સાંઈ મંદિરના પટાંગણમાં શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા જિલ્લાભરના આમંત્રિત શ્રેષ્ઠ પત્રકારો મિત્રોનો ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધારાસભ્ય જેવી કકડિયાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, ચલાલા નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, તાલુકા પંચાયતના ચેરમેન બાબભાઈ વાળા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાળા સહિતના રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનો અને વેપારી આગેવાનો સહિત નગરપાલિકાના સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજની પીડાને સમાજ સામે રાખે અને એનું તાજું ઉદાહરણ આ વરસાદનું જોર પકડ્યું અને લોકોને આટલી નુકસાની થઈ કે પત્રકારોએ હોબાળો ન મચાવ્યો તો આટલું પેકેજનું આવ્યું હોય. એટલે હાચી મહેનત અને સહાયની જરૂર પત્રકારોને છે. ઘરના પેટ્રોલ બાળી બાળીને ખેતરે ખેતર રખડ્યા છે. એટલે પત્રકારો ધારે તે કરી શકે, સત્યની નજીક રહે અને સમાજના પ્રશ્નોને વાચા આપે. પણ તમે જોયું નહીં, આ પત્રકારથી પ્રમુખ સુધીની યાત્રા કરી અતુલભાઈ, એટલે આમાં તમારે ચાન્સ પણ ઘણા છે. પત્રકારો છે ને એ સમાજનું દર્પણ છે. સમાજના પ્રશ્નોને સરકાર સુધી, સમાજ સુધી રજૂ કરે છે. મને ક્યારેક ક્યારેક એકલા વિચાર આવે કે પત્રકારોને, અને ખૂબ ખૂબ ધન્યવાદ આવડા ટ્રસ્ટને કે આટલા બધા ભેગા કર્યા, અમે બે લાવવામાં મોડા પડ્યા. બોલો.
અમરેલી જિલ્લાના પત્રકારોનું સન્માન જ્યારે સાંઈ મંદિર તરફથી અને મોગલમાં ટ્રસ્ટ તરફથી જ્યારે થઈ રહ્યું છે ત્યારે એ કાર્યક્રમમાં ઉપસ્થિત સાવરકુંડલાથી આપણા મુખ્ય મહેમાન તરીકે હાજરી આપેલા એવા માનનીય શ્રી ભક્તિરામ બાપુ, ઉપસ્થિત ગઢિયાથી દાન મહારાજની જગ્યાના મહંત તરીકે આપણી વચ્ચે પધાર્યા છે એવા હર્ષદ બાપુ, ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને અમારા મિત્ર.
આજરોજ ચલાળા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાળા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
ચલાલાની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.
પ્રતાપવાડા, Divyang News, ચલાલા, અમરેલી.